હે બોન, હવે તાર લગ્ન ન કરવા?
એ કરવા છે, પણ શું કરું, છોકરો તો ગમવો જોઈને પહેલા.
તું આમ કરીશ ને તો તો ગઈઢી થઈ જાય.
પણ ભઈલા, આને ક્યાં છોકરો ગમતો જ નથી. ક્યાંક છોકરો ગમાડે તો લગ્ન થાય ને. ક્યાં છોકરો ગમાડવો જ નથી, પણ લગ્ન ક્યાંથી થાય? તું કે જોઈને.
એ હાચી વાત.
એ ભઈલા, હવે છે ને મને ગમી જાય ને એટલે હું લગ્ન કરી લઈશ બસ.
હે, તને ક્યાં છોકરો ગમે?
એ આ શું હવાર હવારમાં એ બધે પડારો કરવા માંડ્યા હો? એ કામ કરો બે, અને તું આમ જો તૈયાર થા, હમણાં આવે છોકરો જોવા.
હે,
એમ.
આ એ પાણી બાણી બધું હરખું કરીને રાખો, હરખું પાથરી નાખ્યા. મારા બેટા પટલાયો ઠોકે અત્યારના પોરમાં.
એ હારું, હાલ ભઈલા, હું તૈયાર થઈ જાઉં હો.
હા થઈ જા. એ આમાં
છોકરો જોવા આવે એટલે?
આ છોકરો જોવા આવે ને આમ જો થઈ જાય ને ગમી જાય ને પછી કામમાં ધ્યાન દીજો.
હે હે,
આપણે આમ જો તાત્કાલિક છે ને પરણાઈ દેવી છે. હા અત્યારે જમાનો બહુ ખરાબ છે, વળી ભાગી ભાગી જાય છે ને તો આબરૂ ના થાય છે.
પરણાવી દેવી છે.
હે મગના, તે ફોટા બોટા મોકલી દીધા ને?
હા, ઓટો મોકલો તો મસ્તિકાનો.
હે કેવા?
હા, ફિલ્ટર વાળો.
શું વાત કરી?
તે ગમ્યો ત્યારે તો આ જોવા બોલાયો ને.
પ્રોબ્લેમ નહીં પડે ને તારી ડોહી?
પ્રોબ્લેમ શું પડે, અમથા જોવા બોલાવે.
હે, આ ઈ વાત સાચી.
હાલ હાલ જલ્દી હાલ.
આ મારા બેટા મહેમાને તો ભારે વાર લગાડ્યો. પણ
હા ભઈલા, શાક ડુંગળીનું બનાવવાનું કે બટેકાનું?
શું છે એટલે એકય નથી બનાવવાનું. મહેમાન તમારા બાપ કઈ ખાવાના રોકાવાના વહી જાય છે હમણાં જોઈને.
હે, વહી જશે આ પણ આવશે ક્યારે?
એટલે એ તો હું વિચારું ક્યારે આવશે. એ આમ જો તડકો છે ને એટલે કદાચ નિરાતે નિરાતે આવતા હોય, તમે ઉતાવળ ન કરો અને અંદર ધ્યાન દો. જાઓ સાબા બનાવો, તમારો બાપ શાક નો બનાવતા છે.
આ કરે દિશે.
એ કોઈ છે ગીરે?
આયલા મંદિર જા તો ખબર પડે.
પણ તારું બાપ અંદર નો ડાયરેક્ટ હોય.
પેલું કૂતરું છે. આ કર ન લાગતું.
અમારા બેટાના મહેમાન હવે આવશે કે નહીં આવે? દસ મિનિટ વાઈટ જોવી છે, જો ન આવે ને તો વાડી આયલો જાઓ, કોરવણ પાવાનું ની પાઈ દઉં. હા આવી ગયા લ્યો.
એ આ
આવો રામ આવો રામ, બેહો બેહો.
બે ને બે.
આ મૂર્તિયો છે, આ દેખાણો ને
હા, નો દેખાણો. હા,
ફોટા તો મોકલ્યા તા.
આ ભાઈ જોયા હે ને એવા વળી શું નખરા કરતા ઈ ખોટે ખોટા
ફિલ્ટર ફિલ્ટર માર્યું એટલે એટલે
ફિલ્ટર વાળા થઈ ગયા. એ બધું જવા દ્યો.
હા,
અને આ પાટલું નથી
એ પાટલું છે, પણ અત્યારે આ ઉનાળા જેવું છે ને તો ખુલ્લું ખુલ્લું મજા આવે.
પવન આવે, પવન સમજ્યા, ઠંડુ ઠંડુ.
પણ આ સડા ઘીરે પહેરવાની વસ્તુ છે.
અમે બજારે પહેરી.
હા હા, ભાઈને કોડા ઘડીક મૂંગો મરી એવું નતું સમજ્યા. ઉતાવળ હતી, મોડું થતું હતું, એટલે જે હતું ને એ પહેરીને વી આયા સમજ્યા.
આ એ પંચાયત ના સાંભળ્યું અમારે.
એ છોડીને બોલા.
આ બોલાવું બોલાવું બોલાવું.
હા તો મરને કોકા ઘડી શાંત.
એ ફૂલડી પાણી ભરતી આય.
લે એટલે ક્યાં બધા આવી ગયા?
એ આવી.
સરખું મોઢું રાખ.
અલો ભીખો ની છે ગયા?
જીબડો જીબડો અંદર નાખીને
એટલે ભીખા ક્યાં અહીંયા અંદર મરો?
શું
આ છોકરો જોઈ લ્યો, આ જતો ને
ભઈલા બને હારા હો.
હારા હે.
હા
કયો છે મુહૂર્ત?
હા બેઠો હે સડી પહેરી.
એ સડી નથી, સડો છે.
હા ભાઈ સડોક સડી મૂર્તો ટૂંકું ને.
હા
હા બા
પાણી પી.
આ
હા પણ પાણી પી ને
એ એક બીજા જોઈ ગયો પછી. એ તને ગમ્યું ફૂલડી?
બસ પછી કાકા.
ના ભઈલા, મને ન ગમતું.
હાલ
ન ગમતો?
પાણી હા, એ નાક લાંબુ છે જો.
નાક લાંબુ.
હા,
એટલે કાકા તમને પેલા ફોટા તો મોકલાતા, અહીંયા બે જતી કરો હો ખોટી.
એટલે ભાઈ નાક લાંબુ લઈને ન આવતો હતું કાકા,
હવે ફોટો સત્તર વાર મોકલ્યો તો જોઈ લેવાય નીમાં.
એમાં કઈક તે ઓલું માર્યું તું, શું કેવાય?
ફિલ્ટર.
હા ઈ
એમાં તો અસલ લાગતો તો, અહીંયા તો રૂપ રૂપમાં નાક કેટલું લાંબુ આમ જો તો.
બા ફિલ્ટર માર્યું તો સારો જ લાગે ને તમારો ડો. હે તમને ને
એટલે આવી બેજતી કરવાની અહીંયા.
તે થઈ જ જઈતી, મોટા સడ్ડી પહેરીને આવ્યો ત્યારે જ ઉપર જા.
સમજો તમને પહેરતા હે
પણ અમે કઈ ખુલ્લે આમ બજારમાં નથી પહેરતા.
તે પહેરવી જોઈએ ને.
તારી ઘોડે અમે કઈ એવા ધતિંગ કરવા વાળા નથી.
હાલે
ઉપડો અહીંથી.
નાક લાંબુ પડ્યું તને તો ડિસ્કો કરવા.
ઓય હલે
એ માર કે કાકા અહીંયા કોકને ઘીરે ન બધે હાલ.
આનો કેસ નહીં પતે, અંદર જાવ, કામ કર કામ કર.
ભઈલા, મારું છે જડશે કે નહીં જડે?
નહીં અમને નથી ખબર ભાઈ એ જડશે કે નહીં.
અરે ગમાડ.
જા કામ કર. નાક લાંબુ તારે કે અહીંયા ખાવું નાક નહીં.